સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે ઓનલાઈન પરફ્યુમના વેપારની આડમાં પ્રતિબંધિત પોર્ન વીડિયો વેચાણ કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા મેળવતી ગેંગને ઝડપી પાડી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
સુરતના ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ જામીર નાઓ દ્વારા સુરતમાં ચાલતી ગેરકાનૂની અનૈતિક પ્રવૃત્તિઓને વહેલી તકે પકડી પાડવા, વધુમાં વધુ ગુનાઓ શોધી કાઢવા સૂચના અપાઈ હોય, જેને લઈ સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીના નાયબ પોલીસ કમિશનરના સીધા માર્ગદર્શન હેઠળ ગેરકાનૂની અનૈતિક પ્રવૃત્તિઓ લગતા ગુનાઓ શોધી કાઢવા એસઓજીના પીઆઈ એસઆઈ સોનારાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ સંજય પાતાભાઈએ મળેલી બાતમીના આધારે અડાજણ તથા સર્કલ પાસે આવેલ બોલાવાડ કોમ્પ્લેક્ષમાં ચોથા માળે આવેલી જસ્ટ વિઝનરી એપાર્ટમેન્ટ ખાતે રેડ કરી ઓફિસમાંથી ઓનલાઈન પરફ્યુમના વેપારી આડમાં પ્રતિબંધિત પોર્ન વીડિયો અલગ અલગ પેકેજમાં ગ્રાહકોને વેચાણથી આપી વેપલો કરી બનાવટી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી મસમોટી રકમ મેળવતી ગેંગના આરોપી ઇરફાન અંસારી, વિનેશ પટેલ, પુંજ પટેલ, મયુર પરમાર, જૈમિન ડોબરિયા, સ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ગોંડલિયાને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓ પાસેથી 46 મોબાઈલ ફોન, 7 લેપટોપ, રોકડ રૂપિયા, ચેકબુક, ડેબિટ કાર્ડ, 11,90,000થી વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી 3 મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો નું વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન WebSite છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે WebSite છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
સર, કેટલા રૂપિયા લેતા હતા? કસ્ટમર કઈ રીતે એ લોકો કોન્ટેક્ટ કરતા હતા?
તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું 699નું, 3 મહિનાનું 1199નું અને એક વર્ષનું 4999નું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો 699 આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિનો સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વીડિયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં 600થી 700 ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
સર, આરોપી જે છે એમાં મુખ્ય આરોપી કોણ છે, શું કામ કરે છે?
આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે: જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા. આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટરની લગત નોકરી કરેલા અને બહુ આના માલિકો ચાર છે. અને એ લોકોએ જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડનો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણકાર માણસ છે વિનેશ પટેલ અને જે ન્યૂડ વીડિયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પૂંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, એમ ટોટલ 8 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા